તો મિત્રો, આપ બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અમે વિડીયો મૂકી આપશું. અને ચાલો હવે શરૂઆત કરીએ આ વિડીયોની. તો તમે જે મિત્રો આ એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, બહુ સારી હાઇટ છે. આગળ વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નમાં છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો મિત્રો તમે જે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. બ્રીડિંગ માટે અને જો તમે ગોતતા હોય બ્રીડિંગ માટે ઓળખું એટલે વાત તો કે ગાય, તો આ બહુ સારી અને બેસ્ટ ઓળખું છે. સિંગ પેટર્ન પણ બહુ સારી છે, માથાની બનાવટ પણ બહુ સારી છે, ફેસ પ્રોફાઇલ તમે જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે મિત્રો. અને આ ઓળકી જે છે એની કંઈ વધારે માહિતી તો ન હોય જોકે, એટલે આ જે ઓળકી છે એની કિંમત જે છે એ આપી દેવાનો છું હું તમને. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો હાલ એ જ રીતે આ ઓળકીની જે કિંમત છે આ ઓળકીના માલિક છે ચાલીસ હજાર રૂપિયા, તમે હાલ સ્ક્રીન ઉપર નિહાળી શકો છો એ જ રીતે રાખેલ છે. હવે મિત્રો આ જે ઓળકી છે એનું કદ કાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશન, એની જે કિંમત હતી આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી, પણ હવે આ જે ઓળકી છે એની તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ. તો એ વાત કરવામાં આવે તો આ જે ઓળકી છે તમને ગામની વાત કરું તો કે ગામ ગીર સોમનાથ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો કોડીનાર. તો કોડીનાર તાલુકાનો ગામ ગીર સોમનાથ છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળકી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. અને મિત્રો જો આ ઓળકી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને એના માલિકને હેરાન ન કરતા. અને મિત્રો ઓળકી રૂબરૂ જોવા જાવ એ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ઓળકી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આ ઓળકીની વાત પૂરી કરીએ અને આ બીજા નંબર ઉપર જે તમે આ ગીર વાછડી જોઈ શકો છો એટલે કે આ ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકી પણ વેચાવા આવેલ છે. હવે મિત્રો આજે બીજા નંબર ઉપરની જે તમે ગીર ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકીની વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. વેલની વાત કરવામાં આવે એટલે મિત્રો કે લંબાઈની વાત કરવામાં આવે તો તમે લંબાઈ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ લંબાઈ છે. આગળ વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ વ્યવસ્થિત સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ઓળકી છે. હવે મિત્રો આ જે ઓળકી છે એના કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો બહુ સારી અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે, માકડા ટાઈપ કલર છે. અને મિત્રો આ ઓળકીની કન્ડિશન વિશે વાત કરું તો આ ઓળકી જે છે તો મિત્રો ઓળકીની બ્લડ લાઇનની વિશે વાત કરું તો આ જે ઓળકી છે ભાવનગર બ્લડ લાઇન છે અને બાપુનો જે ફેમસ ખૂટ છે એની ઓળખી છે. એનું માના દૂધની વાત કરવામાં આવે તો વાછડી ધાવતા સાત લીટર જેટલું દૂધ છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો પંચાવન હજાર રૂપિયા જે તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ઓળખીના માલિકે ઓળખીની કિંમત રાખેલ છે. તો મિત્રો આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરવામાં આવે તો કે ગામ કેશોદ, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો કેશોદ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો કેશોદ છે. ત્યાં ગામની વાત કરવામાં આવે તો કે ગામ કેશોદ, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જેથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે જે આ ત્રીજા નંબર ઉપર જે ગાય જો ભેંસો જોઈ શકો છો, તો આજે આ ભેંસો વેચાવા આવેલ છે. મિત્રો, આ જે છે ક્લિપ આવે છે વિડીયોની ત્રીજા નંબર ઉપરની, એ મિત્રો આખે આખો જે બની ભેંસનો તબેલો છે એ તબેલો વેચાવા આવેલ છે. તો ભેંસોની વાત કરવામાં આવે મિત્રો તો ટોટલ કેટલી ભેંસ છે એ તમને જણાવી દઉં. તો મિત્રો, ટોટલ બત્રીસ જેટલી ભેંસો વેચાવ છે. આ તમે ભેંસો જોઈ શકો છો, ભેંસની હાઇટ, કદકાઠું. આગળ વાત કરવામાં આવે તો તમે આ ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે આ ભેંસ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. તો એની હાઇટ પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે આ ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમને જણાવી દઉં કે મિત્રો, આ જે ભેંસું છે ટોટલ બત્રીસ ભેંસો છે. આ વિડીયોમાં થોડોક લાંબો થાય ને એવી બધી વસ્તુના કારણે આપણે બધી ભેંસોની અલગ અલગ ડિટેલ તો આપી શકતા નથી, પણ જો તમને આ ભેંસું ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો આ જે ભેંસું છે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જે પણ ભેંસ ગમતી હોય, લેવી હોય એને તમે અલગ અલગ વિડીયો મગવી શકો છો અથવા તો કે એની તમે વધારાની માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમને ખાસ કરીને જણાવી દઉં, જો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે એની તમે સિંગ પેટર્ન, અડર ક્વોલિટી, એનું હાઇટ, સાથે સાથે ભેંસનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. અને મિત્રો, આ જે ભેંસની કિંમતની એ જે કંઈ માહિતી છે એ મારી પાસે આવેલ છે, બધી ભેંસોની આ તે કિંમત રાખેલ છે એ હું તમને આપી દેવાનો છું. અને વધારે કાંઈ જો તમારે માહિતી જોતી હોય તો એના માલિકને હજી કોન્ટેક્ટ નંબર આપી દીધેલા છે, તો તમે એની હારે પર્સનલમાં વાતચીત કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર ભેંસ જોઈ શકો છો. એક પછી એક બધી ભેંસ તમે સ્ક્રીન પર અને એક પછી એક તમે આ ભેંસની પણ અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, તમે આ જે ભેંસ છે એ પણ તમે જોઈ શકો છો. આ ભેંસની પણ અડર ક્વોલિટી, હાઇટ, સાથે સાથે ભેંસનો જે બોડી ગ્રોથ છે એ પણ તમે જોઈ શકો છો. એના પછી આ ભેંસ જે છે એ પણ તમે જોઈ શકો છો, એની સિંગ પેટર્ન, સાથે સાથે એની અડર ક્વોલિટી, એની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર. તો મિત્રો, આ જે બધી ભેંસોની માહિતી છે એ તો વધારે કાંઈ છે નહીં, એટલે એ તમને મેં આગળ વાત કરી એ જ રીતે. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો.
કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો હું જે વિડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. અને જો તમારા ઘણા ખરા મિત્રોને વેચાવ પશુ જોવાનો શોખ હોય અથવા તો કે પશુ ગોતતા હોય તો આ ચેનલ પરથી તમે પશુ જોઈ અને પછી તમે ત્યાં રૂબરૂ જોઈ અને પશુની કિંમત અથવા તો કે વધારે કાંઈ માહિતી જોતી હોય એ તમે ત્યાંથી મેળવી શકો છો. તો મિત્રો, હવે જો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં એ નંબર મોકલી અથવા તો કે એડ કરો એવો મેસેજ કરી શકો છો, તો અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપ જે છે એમાં પણ જોઈન કરી આપશો. હવે મિત્રો, ફરી એક વખત ભેંસની વાત કરીએ તો આ તમે ભૂરા કલર જેવી ભેંસ છે એ પણ જોઈ શકો છો. એની સિંગ પેટર્ન, એની અડર ક્વોલિટી, એની હાઇટ. આગળ વાત કરવામાં આવે તો તમે એનું બોડી સ્ટ્રક્ચર, આ એના પછીની ભેંસ પણ જોઈ શકો છો. બોડી સ્ટ્રક્ચર એ બહુ સારી ભેંસ છે, સિંગ પેટર્ન એ, પછી એની હાઇટ એ બધી રીતે બહુ સારી ભેંસું છે મિત્રો. હવે જે આ ભેંસ જે છે એ મેં તમને વધારે કંઈ માહિતી તો નથી, પણ હવે જે આ કિંમત વિશે વાત કરવાની રહીએ તો મિત્રો, આ જે ભેંસું છે એની મેં તમને મારી પાસે જે કંઈ માહિતી આવેલ હતી અને મારેથી જેટલી કંઈ થોડી ઘણી માહિતી જે કંઈ દેવાય એમ હતી મેં તમને આપી દીધેલ છે. હવે મિત્રો, જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. તો મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ભેંસો છે એની કિંમત તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે બત્રીસ જે ભેંસો છે એની એક સાથે કિંમત રાખેલ છે, એટલે કે આખા જે તબેલો છે એની બધાની એક સાથે કિંમત રાખેલ છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે બધી ભેંસો છે એની કિંમત તો જે કિંમત છે સોળ લાખ રૂપિયા, તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ છે. અને મિત્રો, હવે તમે આ કિંમતની માહિતી તો મેળવી લીધી, પણ હવે આ જે ભેંસું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ક્યાં મળે છે, એટલે કે આ તબેલો જે છે એ છે ક્યાં એ વાત કરવામાં આવે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબરની હું તમને વારી ઘડીએ વાત કરતો હતો એ પણ તમને સ્ક્રીન ઉપર તમે જોઈ જ શકો છો અને આપી દીધેલા છે. તો હવે ક્યાં જોવા મળે છે એ વાત કરીએ આપણે, તો કે ગામની વાત કરું તો કે ગામ વડોદરા. અને મિત્રો, આજે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ વડોદરામાં જ આ બધી ભેંસો છે, એટલે કે તબેલો આખો જે છે એ તમને અહીંયા જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના પાસેથી વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસું છે. હવે મિત્રો, આજે ભેંસોની વાત છે એ હવે પૂરી કરીએ છીએ અને આગળ વાત કરવામાં આવે તો તમે જે આ ચોથા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચાવા આવેલ છે. ગીર ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે તો વેતરની વાત કરું મિત્રો તો બીજું વેતર છે. અને હવે આગળ વાત કરવામાં આવે તો સવાર સાંજ દૂધની વાત કરીએ તો સવાર સાંજ બે લીટર જેટલું દૂધ આપે છે. એમાં આ જે ગાય છે એ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ મારી પાસે જે કંઈ માહિતી હતી માહિતી મેં તમને આપી દીધી. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે એટલે કે એના માલિકે જે કિંમત રાખેલ છે એ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે અઠ્ઠાવીસ હજાર રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિક એટલે કે આ બીજા વેતનની જે ગાય છે એના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે આ બધી વસ્તુ તો જાણી લીધી, કિંમત, રંગરૂપ, કલર કોમ્બિનેશન, અડર ક્વોલિટી, આ બધું તમે જોઈ લીધું. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહી અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરું તો કે તાલુકો કેશોદ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો કેશોદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, એના પછી તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય જે છે એ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાન કટ છે. અને આગળ વાત કરવામાં આવે તો ગાયના કલર કોમ્બિનેશન વિશે મિત્રો, બહુ સારી અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે ગાયનો અને માકડા કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અડર ક્વોલિટીની વાત કરીએ મિત્રો તો તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે એનું ત્રીજું વેતર છે, વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાની વાછરડી છે, આજ અત્યારે સવારે જ વિહાયેલ છે એમ કહેવાનું છે. અને તેત્રીસ હજાર રૂપિયા આ જે ગાયની કિંમત છે જે ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદના આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલમાં ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.